નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદમાં સરા ચોકડી પાસે સિનિયર સિટીઝન પાર્ક જે વરિષ્ઠ નાગરિકો માટે આ બનાવવામાં આવેલો છે. ચોપન લાખ રૂપિયાના ખર્ચે આનું નિર્માણ કરવામાં આવ્યું હતું હળવદ નગરપાલિકા દ્વારા, પરંતુ કમનસીબે આ જે સિનિયર સિટીઝન પાર્ક અસામાજિક પ્રવૃત્તિઓ માટેનો જે અડ્ડો બની ગયો હોય એવું લાગી રહ્યું છે. બેફામ અત્યારે અહીંયા અને જે બુટલેગર હોય એ બધા અહીંયા દારૂની પ્રવૃત્તિઓ કરતા હોય અને અંદર જે વસ્તુ હોય એ પણ એ વેરવિખેર પડેલી છે. લોકો શાંતિ મેળવવા માટે સિનિયર સિટીઝન પાર્કમાં સાંજના સમય હોય કે એવા સમય દરમિયાન શાંતિ મળે, ઘરેથી કંટાળી અને ત્યાં કને જતા હોય છે, જેનાથી માનસિક રીતે એને સ્વસ્થ થઈ શકે. પરંતુ આ સિટીઝન પાર્ક છે એ જ માનસિક રીતે સ્વસ્થ ન હોય તો એનું શું કરવાનું? એ વસ્તુ વેરવિખેર પડેલી હોય, તૂટેલી હાલતમાં હોય, એ શૌચાલય હોય એની પણ ઠેકાણા ના હોય, તો ચોપન લાખ રૂપિયા જે લોકોના ખર્ચે આ બનાવવામાં આવેલું છે એ ચોપન લાખ રૂપિયા છે એ લોકોના જ પૈસા છે, લોકોના પૈસે આ સિનિયર સિટીઝન પાર્ક બનેલો છે, પરંતુ એ લોકોને ઉપયોગમાં ના આવે તો શું કરવાનું? એ નગરપાલિકાના પૈસા છે એ એળે ગયા હોય એવું લાગી રહ્યું છે અને લોકમુખે પણ આવી ચર્ચાઓ ચાલી રહી છે. તો જે આ જાળવણીના ભાવે અત્યારે વેરાન હાલતમાં છે, ધૂળ ખાઈ રહ્યું છે, તો આની જાળવણી કરવામાં આવે. અસામાજિક પ્રવૃત્તિનો જે અડ્ડો બની ગયો છે તો એવી પ્રવૃત્તિ પણ અહીંયા ન કરવામાં આવે અને લોકો માટે બનાવેલું છે તો લોકો અહીંયા કને જઈ અને એ શાંતિથી રહી શકે, આરામથી રહી શકે એવી પ્રવૃત્તિ હળવદ નગરપાલિકા દ્વારા કરવામાં આવે એવી વ્યવસ્થા ક્યારે કરવામાં આવશે એવી લોકોની જે માંગ ઉઠવા પામી છે. નમસ્કાર.